વિદ્યાનગરમાં આવેલા ગેરેજમાં વાહન માલિક તેનું રિપેરિંગ કરવા માટે સ્કૂટર મૂકી ગયું હતું. તે સમયે કોઈ ઈસમો ગેરેજના માલિકને ત્યાં પહોંચ્યા હતા અને વાહન માલિકનો નંબર માગતા હતા. તે સમયે વાહન માલિકનો નંબર નહીં આપતા ઉશ્કેરાયેલા ઈસમો દ્વારા ગેરેજને આગ ચાંપતા 3થી વધુ વાહનો બળી જતા લાખો રૂપિયાનું નુકસાન થવા પામ્યું હતું, જેને લઈ પોલીસ ફરિયાદ નોંધાવવાની તજવીજ હાથ ધરવામાં આવી હતી. વિદ્યાનગર વિસ્તારમાં નરેન્દ્રભાઈ સોલંકીનું ગેરેજ આવેલું છે. ત્યાં કોઈ વ્યક્તિ તેમનું વાહન રિપેરિંગ કરવા માટે મૂકી ગયું હતું. આ વ્યક્તિને કોઈ ઈસમો સાથે ઝઘડો હોય, જેના અનુસંધાને આ ઈસમો નરેન્દ્રભાઈ સોલંકીના ઘરે પહોંચ્યા હતા અને આ વાહનના માલિકનો નંબર માગ્યો હતો, જે નંબર નહીં આપતા ઉશ્કેરાયેલા ઈસમોએ નરેન્દ્રભાઈ સોલંકીના ગેરેજે પહોંચી વાહનોને આગને હવાલે કર્યા હતા. આગમાં અંદાજિત રૂપિયા 3 લાખનું નુકસાન થયું હોવાના અનુસંધાને નરેન્દ્રભાઈ સોલંકી દ્વારા પોલીસને જાણ કરવામાં આવતા પોલીસે દોડી આવી જરૂરી તપાસ હાથ ધરી હતી.
ક્યાં છો? ક્યાં છો? આ તમારા ભાઈઓ પેલું હળી ગયું ને તમે દુકાને બેઠા.
હું હમણાં ચીચુડા કર્યો એટલે અહીંથી આમ થઈને ચીચુડા થઈને આમથી ઘરે જાવ. કોઈ બેઠું નહોતું. નકર કોઈ બેઠું હોય ત્યારે ઘરે કાલ કોઈ હતું નહીં. બાકી હું અહીંથી નીકળું એટલે અહીંયા નમન કરીને અહીંયા તમારા ઘરે નજર કરીને પછી આમ થઈને ઘરે વયો.
નામ?
નરેન્દ્રભાઈ દેવજીભાઈ સોલંકી.
હા નરેન્દ્રભાઈ, શું બનાવ બન્યો?
આ આખું મારું ગેરેજ હળગાવી નાખ્યું. એમાં ટોટલ 3.5-4 લાખની નુકસાની છે.
બરોબર. આ કઈ ઠેકાણે બનાવ બનેલો?
આ વલિયા કોલેજ પાસે, રોકડિયા હનુમાનની સામે.
અને કેટલી ગાડી હોય છે?
ગાડીઓ ટોટલ હતી 3, 2, એક કમ્પ્રેસર, એક કબાટ. અને રાત્રે 11:30 એ લોકો ઘરે આવ્યા હતા 3 જણા, કે આ મેટર, આ ભાઈ ગાડીવાળાનો નંબર આપો, મારે એને મારે માથાકૂટ કરવી છે એમ. તો મેં કીધું ગાડીનો નંબર હું ભાઈ મોબાઈલ નંબર સવારે તને આપીશ, મારો ફોન બગડી ગયેલો છે. તો પછી રાત્રે હું અહીંયા આવ્યો, મેં કીધું ગાડીની કન્ડિશન શું છે જોવા પાછો. એ લોકો ઘરે આવ્યા પછી તો ગાડી એમણે પડી હતી. પછી આ રાત્રે 2 થી 2:30 વાગે આ ગાડી હળગે. પહેલાં તો મને એમ કીધું કે આ ગાડી છે ને આપણે બધાને લઈ જવાની છે. મેં કીધું ગાડી ગેરેજ ન જાય, જવાબદારી મારી છે. મેં કીધું તમે બે ભેગા થઈ જાઓ પછી જે કરો એ. તો આ રાત્રે આ કરી નાખી, હળગાઈ નાખી ગાડી બધું.
ત્રણ જણાના નામ આવડે?
નહીં, નામ એકેય ના નહીં. એમ તો 25-30 જણા હતા મારા ઘરે આવ્યા તો એ 3 જણાને જોઈ આપણે કહી દઈએ કે મને નામ કોઈ નથી આવડતા.